પંચમહાલમાં વીજ કંપનીની મનમાનીને કારણે થઈને કેટલાક શ્રમજીવી પરિવારોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વીજ કંપની દ્વારા મનસ્વી રીતે ફરજિયાતપણે ગરીબ અને ગોધરાના ખાડી ફળિયાના શ્રમજીવી પરિવારોને કોઈપણ પ્રકારની સમજ આપ્યા વિના ડાયરેક્ટ પ્રીપેડ વીજ મીટર લગાવી દેતા ગરીબ પરિવારોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો. કારણ કે મજૂરી કરતા પરિવારના સભ્યોની પાસે મોબાઈલ જ નહીં હોવા અથવા સ્માર્ટફોન નહીં હોવાના કારણે અનેક પરિવાર રિચાર્જ કરાવી શકતા નથી અને આ ઉપરાંત રિચાર્જની જાણકારીના પણ અભાવે સ્થાનિક રહીશોને ભારે હાલાકી પડી રહી છે. જેથી હવે સ્થાનિકો જે અગાઉ હતા એ જ વીજ મીટર ફરી લગાવવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
બહુ તકલીફ છે મારા ભાઈ. શું અમે રહ્યા ગરીબ માણસ, અમે રોજે વાસણ ધોવા, ઘરકામ કરવા જઈએ છીએ. શું હવે અમે રહ્યા ગયડા, અમારી પાસે પેલા ડબલા મોબાઈલ છે, પેલા મોબાઈલ તો છે જ નહીં. અમને સમજ કેવી રીતે પડે? આ લાઇટો બહુ દઈને બંધ કરી દે છે ને પૈસા કઈથી લાવે? નાના નાના છોકરા છે, હવાર પડે ને બૈડો ઘરકામ કરવા નીકળી જાય. ઘરકામવાળા કેટલા પૈસા અમને આપે તો અમે આવું રિચાર્જ કરીએ ઘડીએ ઘડીએ ભાઈ? એટલે અમને તો જે અમારા મીટર હતા ને તે નાખી આલો ભાઈ. શું અમને બીજું કશું નહીં જોઈતું. આ લાઇટ જતું રહે તો અંધારામાં મરવાનું અમારે તો. અમે ડાયાબિટીસના મરીજ, અમને મચ્છરાઈ કરડે ને અમને બધું થાય. શું કરીએ, કોને કહેવા જઈએ અમે?
એમાં ખાસા કેટલાક ઘરોમાં પેલા પ્રીપેડ મીટર લગાવ્યા છે અને જે પેલા જે મીટર હતા ને, જે લાઇટ બિલ આવતું હતું, બધા ભરતા હતા, રેગ્યુલર ભરતા હતા, એમાં કોઈ દિક્કત નથી. બધા ભરી જઈને ભરી દીધેલા જેમ તેમ કરીને. કોઈ મજૂરિયા માણસ વધારે છે અહીં, કોઈ જેમ તેમ કરીને બી ભરી દીધેલા. પણ હવે જ્યારથી આ પ્રીપેડ મીટર આવ્યા છે ને, બધાને તકલીફ થઈ ગઈ છે. કોઈની બધા ગરીબ પરિસ્થિતિ છે, કોઈની પાસે મોબાઈલ બી નથી અને કોઈની પાસે બટનવાળા મોબાઈલ હોય, કીપેડવાળા મોબાઈલ હોય, કેટલાને વાંચતા ના આવડે. આમ જોવા જઈએ તો ગરીબ પરિસ્થિતિવાળા છે, કોઈથી નીકળે ના નીકળે. હવે એમાં તકલીફ એ છે કે આ મીટર લગાવ્યા પછી બધાને એ તકલીફ થઈ ગઈ કે લાઇટ અચાનક બંધ થઈ જાય છે. હવે ઘરમાં ઘરડા માણસ શું કરશે?